ઘણા વર્ષો પહેલા એક સુંદર લીલાછમ જંગલ હતો. એ જંગલમાં અલગ અલગ પ્રાણીઓ ખુશીથી રહેતા હતા. એ જંગલમાં એક નાનો સસલો રહેતો હતો. નામ હતું મોન્ટુ. મોન્ટુ બહુ નાનો હતો, પણ બહુ ચતુર અને સારા દિલનો હતો. એ જ જંગલમાં એક મોટો સિંહ રહેતો હતો. નામ હતું ભૈરવ. ભૈરવ બહુ શક્તિશાળી હતો, પણ તેને પોતાની શક્તિ પર ખૂબ ઘમંડ હતો. તે નાના પ્રાણીઓને હંમેશા ડરાવતો અને તેમની મજાક ઉડાવતો. એક દિવસ ભૈરવે જાહેર કર્યું, આ જંગલમાં જે કોઈ મારી આજ્ઞા નહીં માને તેને સજા મળશે. બધા પ્રાણીઓ ડરી ગયા. કોઈ પણ કંઈ બોલવાની હિંમત કરતું નહોતું. મોન્ટુએ આ બધું જોયું અને વિચાર્યું, શક્તિથી નહીં, બુદ્ધિથી જીતવું જોઈએ. એક દિવસ ભૈરવ શિકાર માટે ગયો, પણ આખો દિવસ પસાર થઈ ગયો છતાં તેને કંઈ મળ્યું નહીં. ગુસ્સામાં તે જંગલમાં પાછો આવ્યો અને બધા પ્રાણીઓને ધમકાવા લાગ્યો. ત્યારે મોન્ટુ આગળ આવ્યો અને શાંતિથી બોલ્યો, રાજા, ગુસ્સાથી કંઈ મળતું નથી. જો તમે સાથે મળીને રહેશો તો બધાને ફાયદો થશે. ભૈરવ હસીને બોલ્યો, નાનો સસલો મને શીખવશે? મોન્ટુ ડર્યો નહીં. તેણે એક યોજના બનાવી. તેણે બધા પ્રાણીઓને એકઠા કર્યા અને કહ્યું, જો આપણે એકબીજાને મદદ કરીશું તો ભૈરવ પણ સમજશે કે મિત્રતા વધારે શક્તિશાળી છે. બીજા દિવસે મોન્ટુએ ભૈરવને કહ્યું, રાજા, જંગલમાં એક મોટું જોખમ આવ્યું છે. એક ભયંકર પ્રાણી આપણા જંગલ પર નજર રાખી રહ્યું છે. ભૈરવ ડરી ગયો. મોન્ટુ તેને એક ઊંડા તળાવ પાસે લઈ ગયો અને પાણીમાં ભૈરવનો પ્રતિબિંબ બતાવ્યો. આ રહ્યો એ પ્રાણી, મોન્ટુ બોલ્યો. ભૈરવે વિચાર્યું કે એ પોતાથી પણ મોટો સિંહ છે. તે ડરી ગયો અને સમજ્યો કે માત્ર શક્તિ પૂરતી નથી, બુદ્ધિ અને સમજદારી પણ જરૂરી છે. ભૈરવે પોતાની ભૂલ સ્વીકારી અને બધા પ્રાણીઓથી માફી માંગી. તેણે વચન આપ્યું કે હવે તે સૌ સાથે મિત્રતાથી રહેશે. આ પછી જંગલમાં સૌ આનંદથી રહેવા લાગ્યા. મોન્ટુને બધા નાનો પરંતુ મહાન કહીને માન આપવા લાગ્યા.